Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે પંચરત્ન દાળની રેસીપી શેર કરવાની છું. આ દાળ એકદમ પ્રોટીનથી ભરપૂર, એકદમ હેલ્ધી, ખાવામાં એટલી જ ટેસ્ટી અને કંઈક અલગ સ્ટાઇલથી આજે હું તમારી સાથે આ રેસીપી શેર કરીશ. તો જરૂરથી આખી રેસીપી જોજો, મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. બનાવવી એકદમ સહેલી છે. એના માટે અહીંયા હું પાંચ અલગ અલગ જાતની દાળ લઉં છું. મસૂરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, તુવેરની દાળ અને મગની દાળ. આ પાંચેય દાળ મિક્સ કરેલી બજારમાં મળે જ છે. મેં અહીંયા એ જ યુઝ કરી છે. તમારી પાસે રેડી ના હોય તો તમે અલગ અલગ તમને જે ગમતી હોય કોઈ પણ દાળ એડ કરી શકો છો. આને આપણે મીઠું અને તેલ નાખીને બાફી લીધી છે. હવે આપણે એનું ફાઇનલ વઘાર કરવાનો છે. તેના માટે અહીંયા હું એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ, એમાં અડધી ચમચી જેટલું જીરું, શેકેલું લાલ મરચું અને હિંગ એડ કરું છું. ગેસ ધીમો જ રાખવાનો છે. આ રેસીપી એકદમ સહેલી છે અને મારી ગેરંટી છે કે તમને આ રેસીપી ખૂબ જ ભાવશે, એકદમ ટેસ્ટી છે. રોટી સાથે, રાઈસ સાથે, બધા સાથે આ દાળ બહુ જ સરસ લાગે છે અને એકદમ હેલ્ધી ને ટેસ્ટી રેસીપી છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે આમાં હું એડ કરું છું એક ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ. એટલે અંદાજે એમાં મેં એક મરચું, બેથી ત્રણ કટકી આદુની અને સાતથી આઠ કળી લસણની એડ કરીને પેસ્ટ બનાવી લીધી છે. સાથે થોડું કેપ્સિકમ એડ કર્યું છે. હવે બધા મસાલા એડ કરીએ. એમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, પોણી ચમચી જેટલો કિચન કિંગ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. બાફવામાં આપણે મીઠું એડ કર્યું જ છે, એટલે ઝાઝું મીઠું હવે એડ નથી કરવાનું, થોડું જ એડ કરવાનું છે. એટલે ધ્યાન રાખવાનું મીઠું વધારે ના થઈ જાય. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં બાફેલી બધી દાળ એડ કરવાની છે અને એકદમ પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. આપણે જનરલી આ દાળમાં વઘાર કરતા કરીએ તો આપણે લસણનો વઘાર કરતા હોઈએ છીએ. આમાં આપણે કંઈક અલગ સ્ટાઇલથી કરીએ છીએ. આપણે એમાં ડુંગળીનો વઘાર કરવાનો છે અને એ પહેલાં આપણે આમાં ચારથી પાંચ ટીપા લીંબુના એડ કરી દઈએ. હવે વઘાર કરીએ માથે. વઘાર માટે હું એક પેનમાં એક ચમચી જેટલું તેલ લઉં છું. એમાં ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી છે. ડુંગળી મેં લીધી છે એક નાની સાઇઝની ડુંગળી, એને ઝીણી ઝીણી એકદમ ચોપ કરી દીધી છે અને એકદમ બ્રાઉન થઈ જાય, લાઇટ બ્રાઉન, ત્યાં સુધી એને થવા દેવાની છે. સેજ લાલ મરચું એડ કરી દેવાનું છે અને આ વઘાર આપણે દાળમાં એડ કરી દેવાનો છે. તો આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. એની ઉપર આપણે વઘાર એડ કરી દઈએ, સાથે કોથમરીથી સર્વ કરી દઈએ. તો દેખાવમાં જેટલી ટેસ્ટી લાગે છે એનાથી પણ ક્યાંય વધારે આ દાળ ખાવામાં ટેસ્ટી છે. જરૂરથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી આ રેસીપી શેર કરજો. ફરી નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી thank you, by.